તમે શાક બધું બતાડી દઉં. જો આ ઢબડી છે એમાં બે મણ હમાઈ જાય. બાકી જો એટલું અહીંયા એટલું સામે, બાકી જો આ બધા રાખીને ઊભા છે મોટા મોટા જોઈ લો છે ને.
બે મિનિટ બે મિનિટ.
બાકી આ જો બાકી એટલું બધું શાક છે, કેટલું પડ્યું ને જો હાથમાં બધા એના ઓલામાં મોટા મોટા કિલો કિલોના પાંચસો પાંચસોના એમ છે. બાકી હાલો થોડોક બતાવશું આમ જઈને. બાકી ફાઇનલી મિત્રો જો બગલા હું ઉસકારવા આવ્યો છું. એટલા માછલા છે તો કોકરાન આમાં આગળ હજી મોટા મોટા લાટ પડ્યા હતા. જો દીકરો કાંટો વગાડે ને આવડા. બાકી જો પાંચસો પાંચસોના બધા બાકી પડ્યા છે. જો આ તમને લઈને દેખાડું મોટી. આ જો ઓ ભાઈ સાહેબ કેટલી મોટી છે તો. હેલો મિત્રો, કેમ છો? મજામાં? તો મજામાં છે. તો મિત્રો આજ ફરી એક નવો વિડીયો લઈને આવી ગયા છીએ સવાર સવારમાં ને અત્યારમાં વાગી જશે પાંચ ને હું મહેશભાઈ બાબુ હતા અને મુકેશભાઈ છે. મુકેશભાઈ જો અહીંયા પોતાનો ફોન ફિટ કરે છે અને ભઠ્ઠો ભઠ્ઠો કરીને અમે બેઠા હતા. હવે ભઠ્ઠો ઓલવાની તૈયારી છે.
ટાઈટ બોય ચાલો ટાઈટ આવી.
શાળા ટાઈટ આવી ગઈ છે અને હવે આજ છે કાળી ચૌદસ, એટલે અમારું બંધન મેકેલું છે અને હવે અમે જઈએ છીએ વીણવા. એટલે તમે વિડીયો એન્ડ સુધી બનાવી રહેજો. આમ તો જો ડાયરેક્ટ પાંચસો પાંચસોના સીધા. બાકી એટલામાં આવું નાખ્યું છે. બાકી આપણે કાંઈ વીણે રાખવાનું છે આજ, કેમ કે આજ ખૂટે એમ નથી એટલું છે. દુનિયાનું આવ્યું આમ જો બધી. બાકી મિત્રો માછલા જો તમે આવ દુનિયાના છે, જો મોટા મોટા બધા. બાકી મિત્રો કાંઈ કસલો છે કરડી જાત ખબર નહોતી. અહીં જો અહીંયા સીધા દબાઈ દેલો છે અત્યારે અને પકડવાની ખાસો છે, કેમ કે ઝાડમાં વીંટવાઈ જાય કરડી જાય એટલે અત્યારમાં સવાર સવારમાં પકડવો ને જૂની હેઠે એટલો પકડી જાય. બાકી કરતા વાર ન લાગે અત્યારે. પકડી ગયો માંડ માંડ મેં કઈ હોય અત્યારમાં. બાકી માછલા તો એટલામાં હાવ ધણ છે, ઝીંગા ને બધી છે ને. બાકી જો થોડાક ઝીણા છે પણ નીકળ્યા છે. સમજો બધું હાવ બોયા ને ઝીણા ઝીણા છે બહુ સારા. ગમે એટલા વીણો ખૂટે જ નહીં. આમ જો હાવ કોકરા ફીશ ને એમ જો. બાકી ઝીણું ઝીણું હોય એ તો ફોર્મમાં નાખ દે કિસલાના, એટલે લઈ લેવાનું બધું. આપણે કન્ટિન્યુ ચાલુ છે કોકરા ફીશ પકડવાનું. કાંટો મારી દે બહુ ખતરનાક હોય અત્યારમાં. હા જો આ કાંક અલગ જ ફીશ છે, શાર્ક જેવી. બાકી બધા હવે એટલે વ્યાણા ગયા છે દુનિયાના. બાકી તો સવાર થવા આવી ગયું હાવ. હવે દેખાતો થઈ જાય ને બગલા આવશે દુનિયાના, જે અડધા તો આવી ગયેલા છે તો આમ સરે હતી. બાકી ઝીણું ઝીણું છે. હા તો કન્ટિન્યુ વિડીયો બનાવી રહેજો. બાકી જો એવડી એવડી કોકરા ફીશ દેખાય છે, લાઇટની જરૂર પડે એમ નથી, એટલું જોડ થઈ ગયું. ને હવે જો મોટા મોટા આવ્યા એટલામાં. આ જો વળે આ ગાર ઉડાડશે ને તો હેરાન કરી દે. જો ઉડાડ્યું ને મને ખબર ઉડાડે છે. બાકી જો બધા હજી આમ જો બાકી ફાઇનલી મિત્રો જો બગલા હું ઉશ્કારવા આવ્યો છું, કેમ કે બગલા હક લેવાનું દેતા વાહ એટલે બે જવા છે ને. જો મોટી જબર છે, કિલોમાં હોય થોડીક ઓછી છે, એવડી છે. જો બાકી જો મિત્રો આ પાંચસો પાંચસોના કોકરા પીડાડી ગારા ઉડાડશે ને. જો મને મોટા મોટા પાંચસો પાંચસોના પીડા હાવ. ખાલી એની સાઈઝ જોઉં તમે, હાવ એવડી સાઈઝ છે. બાકી હજી આપણા હાથમાં છે, આપણે બગલા ઉડાડીએ. મહેશભાઈ મીડા છે, મહેશભાઈ ઓલા બગલા ઉડાડી દો. મિત્રો જો છે મોટા મોટા બધા, જો પાંચસો પાંચસોના તો કાયદેસર હોય બધા. જો બાકી ઝીણું વધારે છે. જો જો વીણવાની શરૂઆત કરી દઉં. બગલા જો બધા આમ હસવાઈ ગયા ને ઝીણા ઝીણા છે ને. જો કાંઈ નહીં તો એંશી બગલા હે, ટોળું છે. બાકી કેમેરામાં આવે ન આવે. બાકી જો આપણે ચાલુ કરી દઈએ હવે કોકરા પકડવાનું. કાંટા વગાડી દઈએ મારા દીકરા બહુ. બાકી જો માછલા કેટલા છે એટલામાં આવું છે ને એમ. બાકી હવે ગમે એમ વીણો તો ખૂટે એમ જ નીકળી મજો. મારે એકલાથી તો ખૂટશે જ નહીં. બાકી ઓલા બધા આવશે ત્યારે થાય. એટલા માછલા છે તો કોકરા આમ આગળ હજી મોટા મોટા લાટ પડ્યા હતા. જો દીકરો કાંટો વગાડે ને આવડા હમ આખે ભરી દે ભાઈ. બાકી હજુ મોટા મોટા બોયાન હાવ જડિયો પાડી દીધો હવાર હવારમાં. હજુ છે ને બાકી એમ એમ છે મારા ભાઈ કોકરાને. જો કાંટા વગાડે એ પેલા હાજરથી પકડી રાખવું પડે. હજુ બધા ટોટલિંગ તમને માછલા દેખાડતો જાઉં. કોકરાને બોયા ફીશને પણ ગારા ઉડાડે ને એ ભાઈ મને પ્રોબ્લેમ છે, બધું ભરી દે. બાકી જો કોકરા ફીશ બગડીએ છીએ હજી એટલામાંથી ભાઈ હું હેલો નથી, આ ડગલો હતી. હજુ હવે મોટા મોટા ભરવા પડે માછલા. બાકી એમ આવ્યો હજુ આ મોટે મોટે લઉં તોય કેટલા હાથમાંથી બધા ભાગી જાય. મોટો જ ભરવાનો સીધો. હજુ કાંટા એટલા કૂદી જાય. હજુ મોટા મોટા છે ભાઈ બધા. ઝીણાનો તો પાર જ નથી, જેટલા જોતા હોય એટલા ઝીણા છે. એક ફેર તમે બગલા તમને ઝૂમ કરીને દેખાડો કેટલા બગલા છે નહીં તમે જો ખાલી. હવે આમ જોવ તો કેટલા છે. જો આમ બગલા હોય એ સારું છે ના ઝીણા માછલા છે તે હસવાઈ ગયા. બાકી અહીંયા થોડી થોડી એમને લાંબી ના કરી દે. બાકી જો એવડા એવડા સ્પીડા હજી જો હો. બાકી જો આમાં શેષથી બધું કોકરા. ઓરે અરે કાંટા મારા ભાઈ અત્યારમાં ભારે લોટકો મારી દીધો છે.
અને પકડવો નહીં થતો હોય, કાંટા વગાડે ને ભાઈ હવાર હવારમાં મોટા હોય એટલે ગારો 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 આપણને કરી દે, એ તો અલગ પાછા ફોન કે બોય દો મોટા મોટા તમે જો. બાકી મિત્રો જો કોકરા ફિશને મોટી મોટી, આ બહુ મોટી છે જો. હા જો છે ને, આખા હાથમાં આવી જાય એવડી છે ભાઈ, એમ છે હવે. બાકી મિત્રો બગલા સિત્તેર કરતા હવે બસો થઈ ગયા છે. આ જો પણ છે બસો થઈ ગયા સિત્તેર કરતા, પણ હવે બસો થઈ ગયા છે પાકું, એટલે આવી ગયા મગલા ખાલી. આગળ જો આવી ગયા પાછા મગલા ઉસ્કરતા ઉસ્કરતા તો ભાઈ મોટો કોકરો ફાળી ગયો, પકડવાનો ટ્રાય કરું. ઓય બાબા તાળી, આય બાબા જો એક કિલોનો આવ્યો છે ને. બાકી જબરજસ્ત આમ તો જો અને હજી બાકાજી કીધું બોલે છે એટલામાં તો કીધું આવા આવા છે તો આમ પડ્યા બધી એને દેખાય ને કાયદેસર જો આમ બધી કોકરા ફિશને હજુ ઝીણું તો ભૂકો એટલો ભૂકો છે ને વાત પૂછવામાં કઈ રહેવાનું કઈ રહેવા દેવાનું કઈ વીણું. હા દીકરો ભૂકો જ છે. આની જગ્યાએ એટલો મોટો આવ્યો ને તો ભાઈ નાની હોળીમાં હમાય નહીં, મોટે લેવા જવી પડે. ભાઈ હવાર હવારમાં કાંટો મારી દીધો કોકરે, લોહી કાઢી નાખ્યો. હવે લોહી હાલતા થઈ ગયા. મેં કીધું પાંચસો પાંચસોના બધા બાકી પીડા છે. જો આજે તમને લઈને દેખાડું મોટી. આ જો ઓ ભાઈ સાહેબ કેટલી મોટી છે તો જો તો ઓ ભાઈ સાહેબ છે ને મોટા મોટા પૈસા. જો જો ગારો ઉડાડી દીધો. હવે આડો જ રાખો આમ કઈ ઉઠી આડી. હાલો હવે બે બેને પકડો તો નહીં પકડાય ભાઈ, ફોન ગારાવાળો કરી દીધો હાવ. બાકી મિત્રો હવે તો ક્લિયર દેખાય, કેમ કે કેમેરા અત્યારે લગ્ન સંદાઈ ગયેલો હતો હાવ, વાહ જોઈ ત્યારે ખબર પડી. બાકી જો આપણું ઢબડું ભરાવા આવ્યું, મોટા મોટા બધા ઝીણા પણ વધારે છે મોટા કરતા એવું લાગે જો. બાકી છે નીકળ્યા પણ ઝીણા એ ભાઈ બધા કસલાને ખાવામાં જાય. બાકી ફાઇનલી મિત્રો જો ઝીંગા મીંગા બધું છે કે છે તો બધે બહાર કોકરા ફિશને બધું વી આવે હાવ ઠેકી ઠેકીને. બાકી મહેશભાઈ આવી ગયા ને બાબા હતા મુકેશભાઈ વાહ આવી ગયા છે ને થોડુંક મેં વીણેલું છે. બાકી જો હજી આવા નવા પીડ્યા છે ગારા ઉડાડવાવાળા. જો બાકી જો સૂર્ય ઉગ્યો છે અત્યારમાં મસ્ત હવે એક નંબર. ને આપણે હજી કન્ટિન્યુ વીણા જઈએ છીએ હજુ. બાકી માછલા હજી ઝીણા ઝીણા પીડ્યા એમ ટોટલિંગ. હજુ એ ભાઈ ગારો વધારે હોય એટલે હરખું ઓછું દેખાય. બાકી મિત્રો હવે બગલા ગણ્યા હોય ને તો હવે પાંચસો જેટલા બગલા થઈ જાય. અહીંયા એટલા છે, આમ એટલા, આમ તો ધોળું જ દેખાય, બગલા સિવાય કાંઈ ન દેખાય. જો છે ને બાકી અહીંયા બગલા. બાકી સુરત જોવું ગયો છે. ફાઇનલ મિત્રો તો વીણાઈ ગયું છે. ઓલા બે આમ ઊભા છે, મસ્ત ભાઈ ધક્કો મારે ને અહીંયા બે ડબલા અમારે પાસે ભરાણા ને એની પાસે લાટ છે. આવા આવા છે, બાકી ઝીણું વધારે છે ને. આ તો વીડા વીડા
આ સો કે ખબર ને આ
બધું શાક ભેગું થઈ ગયું. ચાર ખોખા ભર્યા ને આમાં એટલું ઠલવેલું છે. જો બાકી સેલ આઠ બધું શું કેવું બાબા મગજભાઈ?
ચાર બોખા અને બે બે બોખાની ગાંહડી.
બાબા કા આમ ધક્કો મારો, તમે આમ હું કેમ લઈ જાઓ?
શાક તો દુનિયાનું છે. શાક ધોવું બતાવશું.
કાંઈ લઈ એટલે તો હું જોઉં છું.
મોટા આમ જો આવા આવા માછલા છે મોટા મોટા. આ નંગ
હાલો ભાઈ નંગ છે પાંચસો પાંચસો કિલો કિલોના, એટલે તમને બતાવી. બાકી ના જઈને ધોઈ ત્યારે. હાલો ફાઇનલી ધોવાના આડા ઉપર જટિયા પૂગી ગયા છે ને અહીંથી ધોવાની શરૂઆત કરી દઈએ. બાબા હતા મુકેશભાઈ વાયસભાઈ જો બધા છે અહીંયા એમનું. હા તો ધોવાની શરૂઆત કરી દઈએ. બાકી ધોવાની શરૂઆત થઈ ગઈ તો આવા કાંક છે બાપુ મોટા મોટા તો દેખાય ખાલી એમ
બોય શું લોટ
બોયા લોટકા લોટકા છે મોટા મોટા કિલો કિલો જો દેખાય એમ જો છે ને. બાકી કાળા મસાલા બાકી હજી ચાર ડબલા તો પીડાય એમનું. એક જો અહીં રખડે હેઠે અને પકડી લો.
હીરો ભાઈ હીરો નથી ભાઈ, જો
આ જો બાબા દેખાડે ખાલી. બાકી જો
ઢાંગરું કાઢો, ઢાંગરું
ભંગ્યું
બોટું પણ થાય ગયું.
શેડો શું કરે તે
જો કેવો છે. હા બાપુ ફોન રી ઓ હાવ એમ કે હાલો બાબા બે દેખાડો ને પછી દેખાડશે બીજું. હા જો
ઢાંગર હો ભાઈ, આપણે ઢાંગર
છે ને બાકી ઢાંગર ને ઓ બાપા
હા મિત્રો, તો મોટા બોયા
ઢાંગર ને વધારે ડિમાન્ડ છે. આ
જો જો એલા તમે જાવા દેતા નહીં, અદાવાળા છે ઓ ભાઈ.
ઢાંગરની વધારે ડિમાન્ડ,
બાકી એમ
ઢાંગરની વધારે ડિમાન્ડ.
આ જો તો ઓ ભાઈ સાહેબ
ઢાંગરની વધારે ડિમાન્ડ હવે.
હમ
પાંચસો રૂપિયા કિલો હો.
પાંચસો રૂપિયા કિલો ભાઈ.
બાબુ અત્યારે આવે પકડે મોટા ભૂખ હોય
બાબુ હતા એ જો પકડેલા છે એ દેખાડે છે.
ને આ આ આ માછલી કાંઈક અલગ પ્રકારની છે, ઉપર રાખ્યું છે.
જો આ ભાઈ માછલી જો ઉપર રાખ્યું આવે જો.
જો
આને શું કહેવાય કોમેન્ટ કરી દેજો. આ આવે બોય જેવી, બાકી આને માથે આખું આવે છે.
એ પછી આવે એ જોઈ લો.
જો
જો આ આ આ માછલીમાં અને આ માછલીમાં કેમ ફેર?
આ આમાં આમાં કેટલો ફેર પડે.
આ માછલીમાં છે ને આંખો સાઈડમાં આવે અને માથે આવે. જો
બાકી જો અહીંયા ધોવાનું શરૂઆત થઈ ગયા. આમાં ભાઈ જો મોટા મોટા મારે વાળું બોખું છે. જો કેમ બાકી છે ને એમાં ત્યાં નંગ નંગ પીસ આવ.
કઈ
બીજું ડબલું ઠલવે છે.
એકસો આમ બસ
જો કેમ છે ને બધા મોટા મોટા હાવ
આસુ આસુ ધોવાનું હોય ના ધોવાનું તો છે જ આપણે.
મૂકી દેવાનું હાવ.
બોયા એમ. બાકી ઓ ભાઈ ધોઈ બતાવો ધોઈ બતાવો બહુ કહેતા હોય ને, બાકી જોઈ રાખો હવે જેટલું જોવું એટલું.
પાણી ઉડે તો ખોટું રાડ્યું નાખો, ન મજા આવે. એને કરતા છે ને
એ કાંઈ ન નડે.
એટલા ખોરાકમાં છે જ જીવે હતી.
બાકી તો અહીંયા કાંઈ હું પકડીને ઊભો છું, બે હજી ભીરા ને બેઠેલું.
બીજા બધા ધોઈ નાખો.
આ જો કોકરા કેવડા કેવડા
હાલો, આ ધાબળી સામે ખાલી કરતા આવીએ.
બાબા તો જાય હો, હું ભાળો એમ તમે એમ.
એટલે એમ છે ને. બાકી જો ભાઈ બે બોઘાનું શાક ગયું છે, એક જ અહીંયા છે ને એક હજી જો ઠલવે છે.
દિવાળી મહિનો હાલે છે.
દિવાળો મહિનો છે ને આજ છે ભાઈ કાળી ચૌદસ,
ક્ષેત્ર દેહી કહેવાય ને.
કાળી સતરદેહી કે અમારે તો અહીંયા. બાકી તમે કાળી ચૌદસ કહેતા, અમે કાળી સતરદેહી કહીએ.
નાનો મોટો માલ તો આજ આવ્યો છે.
બહુ કઈ ખાસ છે નહીં, પણ આવ્યો હે. કેટલાક મણા હે?
હવે આ દેશી કેટલું કયા બાબુ હતા?
હા ભાઈ, માલ તો આજ ઘણો દેખાય છે.
ત્રણેક મણ નહીં હોય,
વધારે.
એમ વધારે છે.
વધારે છે એવું છે.
હવ
બાકી જો બધા હવે ઠેકો ન તો રેડી, બાકી બે ના પૈસા કપાય માન લેજો.
હા, ચાલો એમ કરો.
જો માથે આંખ વાળી માછલી છે,
વજન હોય ને.
હવે ટેકી જવો, એની કઈ ગેરંટી નહીં.
વજન હોય ને ભાઈ આને. તો તમે શાક બધું બતાડી દઉં. જો આ ઢબડી છે એમાં બે મણ હમાઈ જાય. બાકી જો એટલું અહીંયા, એટલું સામે. બાકી જો આ બધા રાખીને ઊભા છે મોટા મોટા, જોઈ લો છે ને.
બે મણ ઉપર. બે મણ.
બાકી આ જો બાકી એટલું બધું શાક છે, કેટલું પીડ્યું ને જો હાથમાં બધા એના ઓલામાં મોટા મોટા કિલો કિલોના પાંચસો પાંચસોના એમ છે. બાકી હાલો થોડુંક બતાવશું આમ જઈને.
કરવા રાખ્યો લીધા હોય તો.
હજી છે આ એમાં.
હે?
આ કેટલાક બે છે, બે છે.
ઈ તો લઈ જાય તો આપણે બીજાને શાક કરીએ હો, પણ એમ કે લઈ જાય તો.
છે છે છે.